સ્વાગત છે તમારું મારા ચેનલમાં. જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું રાજમાનું શાક. અડધી વાટકી જેટલા મેં અહીંયા રાજમા લીધા છે અને આપણે ધોઈને સાફ કરી લેવાના છે. પછી આપણે એને એક મોટા વાસણમાં ઉમેરી દઈશું. એમાં 2 વાટકી જેટલું પાણી ઉમેરવાનું છે. આ રીતે આપણે રાજમાને પલળવા મૂકી દેવાના છે અને આપણે 10થી 12 કલાક સુધી પલળવા રાખી દઈશું. હવે આ 12 કલાક થઈ ગઈ છે ને રાજમા પલળીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને એક કુકરમાં નાખીને બાફી લેવાના છે. તો આ રીતે આપણે રાજમાને કુકરમાં નાખી દેવાના છે. એમાં આપણે એક મોટું બટેટું ઉમેરશું. ત્યારબાદ આપણે આમાં થોડું પાણી ઉમેરી દેવાનું છે. બટેટું થોડું મોટું છે તો હું એના અહીંયા ટુકડા કરી લઈશ નાના નાના, જેથી આ બટેટું પાણીમાં ડૂબી જાય અને સરસ બફાઈ જાય. એ માટે હું અહીંયા આના નાના ટુકડા કરી લઈશ. હવે આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. હવે 4થી 5 વિસલ આવે ત્યાં સુધી આપણે આને બાફીને તૈયાર કરી લઈશું. રાજમા બફાઈ રહ્યા છે ત્યાર સુધીમાં આપણે શાક માટે ગ્રેવી બનાવીને તૈયાર કરી લઈશું. મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળીને સુધારીને લઈ લીધી છે, સાથે જ 2 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે. હવે આપણે આની ગ્રેવી બનાવીને તૈયાર કરી લેવાની છે. આ રીતે આપણે આ બંને ગ્રેવી બનાવીને તૈયાર કરી લીધી છે અને રાજમા પણ બફાઈ ગયા છે. હવે આપણે આને કુકર ખોલીને ચેક કરી લઈશું. રાજમા અને બટેટું એ સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક વાસણમાં તેલ ગરમ કરવા રાખી દઈશું. આપણે અહીંયા 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. એમાં આપણે ઉમેરશું રાઈ, જીરું, સૂકેલું લાલ મરચું, તજના ટુકડા 2થી 3, બાદિયું અને 2 તમાલપત્ર આપણે આમાં એડ કરી દેવાના છે. ચપટી જેટલી હિંગ, મીઠો લીમડો. હવે આપણે જે ડુંગળીની ગ્રેવી તૈયાર કરી હતી એ આમાં એડ કરશું અને આને થોડીવાર માટે પકાવી લેવાની છે. હવે આપણે આમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે, જેથી ડુંગળી સહેલાઈથી ગળી જાય. ત્યાર પછી આ રીતે મિક્સ કરતા જઈને ડુંગળીને થોડીવાર માટે આપણે પકાવી લેવાની છે. જ્યાં સુધી આનો કલર હલકો ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે આને પકાવીને તૈયાર કરી લઈશું. હવે આનો કલર ચેન્જ થઈ ગયો છે, તો હવે આપણે આમાં ટમેટાની ગ્રેવી એડ કરી દઈશું અને આને પણ સારી રીતે મિક્સ કરીને થોડી વાર માટે પકાવી લેવાની છે. થોડી વારમાં જ આમાંથી તેલ છે છૂટું પડવા લાગશે, ત્યાં સુધી જ આપણે આ ગ્રેવીને પકાવવાની છે. હવે આપણે આમાં એડ કરીશું અડધી ચમચી જેટલી હળદર, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને આને મિક્સ કરીને થોડી વાર માટે પકવા દઈશું. તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી પણ તેલ છે છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે જે બટેટાને બાફ્યું હતું એની પણ ગ્રેવી બનાવીને તૈયાર કરી લીધી છે, તો એને પણ આમાં એડ કરી દઈશું. આ રીતે બટેટાની ગ્રેવી એડ કરવાથી શાકનો રસો છે એકદમ ઘાટો બનશે. આ રીતે જો તમે શાક બનાવશો તો તે ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે આને 2થી 3 મિનિટ સુધી આમ મિક્સ કરતા જઈને પકાવી લઈશું. થોડી જ વારમાં આપણી ગ્રેવી છે સારી રીતે પાકીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં બાફીને તૈયાર કરેલા રાજમાને એડ કરી દેવાના છે. એક રાજમાને તોડીને આપણે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, રાજમા છે સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આને પણ આપણે મિક્સ કરીને થોડીવાર માટે પકાવી લેવાનું છે. હવે આપણે આમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને આને મિક્સ કરી લઈશું. તમને જો વધારે રસો પસંદ ના હોય તો તમે આ રીતે અડધો ગ્લાસ પાણી ઉમેરીને પણ શાકને પકાવીને તૈયાર કરી શકો છો. મસાલામાં આપણે ઉમેરશું અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, આમચૂર પાવડર, ગરમ મસાલા. કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાથી શાકનો કલર છે એ ખૂબ જ સરસ આવશે. કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવું એ બિલકુલ ઓપ્શનલ છે. હવે આપણે શાકના ખાટા મીઠા સ્વાદ માટે અડધી ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું અને આને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આ રાજમાનું પરફેક્ટ શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીને થોડીવાર માટે આને ઠંડુ થવા માટે રાખી દઈશું. હવે આપણે આને સર્વ કરી લઈશું. હું અહીંયા આને ભાતની સાથે સર્વ કરું છું. તમે રોટલીની સાથે પણ આને ખાઈ શકો છો. જો તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને આ રીતે નવી નવી રેસીપીઝ શીખવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી લેજો, જેનાથી મારા આવનારા નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે.
મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી.